અરવિંદ કેજરીવાલ એક એવા નેતા છે કે જે આ મુદ્દાને લઈને આદિવાસી વિસ્તારમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ મુદ્દો લઈને જશે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
હમ.
આ તમામ જે મુદ્દાઓ છે એ આગામી જે ચૂંટણીઓ આવનાર છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી, એમાં પણ આ મુદ્દાઓ રહેશે. ત્યારે સામા પક્ષે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના આ આજે ખાસ સ્વામી, આપણે દર્શકોને એ પણ ખાસ જણાવીએ કે આ વખતે જે વન વિભાગનો કેસ હતો અને અત્યારના કેસમાં રાજકીય સમર્થન ગત વખતે કોંગ્રેસના નેતાઓ ખુલીને કરતા હતા, પરંતુ આ વખતે કોંગ્રેસના નેતા એક પણ ખુલીને નથી આવતા.
હમ. હમ.
વન વિભાગ વાળો જયારે કેસ હતો ત્યારે ચેતર વસાવા જયારે જેલમાંથી બહાર આવ્યા હતા ત્યારે તેમની લોકચાહનામાં વધારો થયો હતો એ સ્પષ્ટ દેખાયું હતું, કારણ કે તેઓ લોકસભાની ચૂંટણી લડ્યા હતા જેમાં હારી ગયા હતા, પરંતુ વોટ સારા મળ્યા હતા.
હમ.
નર્મદામાં અત્યારે રાજકારણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. પાંચ તારીખ સુધી, જ્યાર સુધી સુનાવણી ન હાથ ધરવામાં આવે ત્યાર સુધી ચૈતર વસાવા છે એ જેલમાં જ છે. પાંચમી તારીખે નિર્ણય ખબર પડશે કે આખરે તેઓ જેલથી તે દિવસે છૂટી રહ્યા છે કે હજુ પણ તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. પરંતુ આ બધાની વચ્ચે જે રાજનીતિ અત્યારે નર્મદામાં ચાલી રહી છે એ ખૂબ જ રસપ્રદ છે, કારણ કે વાક યુદ્ધની શરૂઆત છે એ કેટલા સમયથી ચાલી રહી છે. પાંચમી જુલાઈ જ્યારથી ચૈતર વસાવા જેલમાં ગયા છે ત્યારથી લઈને અત્યાર સુધી રોજ જે નવા નવા અપડેટ્સ છે એ પ્રાપ્ત થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટી અહીં ફૂલ એક્શન મોડમાં પણ જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે હવે ટૂંક જ સમયમાં સ્થાનિક ચૂંટણીઓ પણ નજીક આવશે, જેને લઈને એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને અરવિંદ કેજરીવાલનો પણ આજ મેગા પ્લાન હોય એવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ પણ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને ખૂબ જ આકરા પ્રહારો ભારતીય જનતા પાર્ટી પર કર્યા હતા. આખી ટીમ આમ આદમી પાર્ટીની એ અહીં એક સાથે એક મંચ ઉપર જોવા મળી હતી ચૈતર વસાવા માટે. ત્યારે ચૈતર વસાવાને ન્યાય મળે છે કે કેમ અને અરવિંદ કેજરીવાલનો જે હુંકાર છે એ ગુજરાતની ધરતીથી અને એની સાથે સાથે જે નિવેદન છે એ ખૂબ જ ચર્ચાનો વિષય છે. અને હવે લોકો એવું કહી રહ્યા છે કે સ્થાનિકની ચૂંટણીઓ માટે અરવિંદ કેજરીવાલે અત્યારથી તૈયારીઓ શરૂ કરી દીધી છે, કારણ કે આ ખૂબ સારો અવસર છે. એક બાજુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ચૈતર વસાવા એ જેલમાં છે, ત્યારે એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી આ મુદ્દાને એનકેશ કરવા પણ માંગે છે અને આવનારા દિવસોમાં ચૈતર વસાવાની ફેન ફોલોઈંગમાં વધારો થાય છે કે ઘટાડો થાય છે તે તો એ જેલમાંથી બહાર આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અહીં એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી છે પર્ટિક્યુલરલી લડી લેવાના મૂડમાં છે, જ્યારે બીજી બાજુ અલગ અલગ જગ્યાઓ પર આમ આદમી પાર્ટીમાં લોકો પણ જોડાઈ રહ્યા છે, જેના કારણે હવે આમ આદમી પાર્ટીની ટીમ છે એ મોટી થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે.
આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો એ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં પાટણા અને ગામકુવા ગામમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું તે સમયના છે, જેમાં ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી પાંચસોથી પણ વધારે ભાઈઓ બહેનો અને યુવા સાથી મિત્રો છે એ તમામ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીનો ખેસ છે તે ધારણ કર્યું હતું. આ સાથે જ ચૈતર વસાવા એક ધારાસભ્ય હોવા છતાં આ નર્મદા જિલ્લા પોલીસ અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે ખોટી એફઆઈઆર કરી અને ખોટા કેસમાં એમને ફસાવવામાં આવ્યા તેવી કલમો અને ખોટા આરોપ લગાવવામાં આવ્યા તેવી વાતો પણ કહેવામાં આવી. આ સાથે જ ટ્રાઇબલ વિસ્તાર તેમજ દરેક સમાજના લોકો હવે ગામે ગામ જાગૃત થઈ રહ્યા છે અને જ્યારથી ચૈતર વસાવા ધારાસભ્ય બન્યા છે ત્યારથી પ્રજાના દરેક પ્રશ્નો ઉઠાવતા જોવા મળી રહ્યા છે, આવું આમ આદમી પાર્ટીના નેતાનું પણ કહેવું છે. ત્યારે અહીં ફૂલ એક્ટિવ મોડમાં આમ આદમી પાર્ટી છે એ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમનું કહેવું એવું છે કે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે છેડો ફાડીને, ત્યારે પાર્ટીની વિચારધારા જોડે લોકો હવે જોડાઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીને સમર્થન મળી રહ્યું છે તેવું આમ આદમી પાર્ટીને લાગી રહ્યું છે. ત્યારે હવે સ્થાનિક ચૂંટણીઓને લઈને અને અરવિંદ કેજરીવાલની ખાસ એમઓએસને લઈને શું ગ્રાઉન્ડ રિયાલિટી છે તે પણ સમજવાનો પ્રયત્ન કરીએ અમારા સહયોગી નરેન્દ્ર પેપરવાલા પાસેથી.
ધારાસભ્ય સામે જે અગાઉના કેસ છે એમાં શરતી જામીન છે અને શરત ભંગ થઈ છે આ જ્યારે આ કેસ બન્યો છે તેમાં. ને બીજી તરફ આમ આદમી પાર્ટી અને રાજકીય નેતાઓ તો ચૈતર વસાવાની તરફેણ કરે છે, પરંતુ ચૈતર વસાવાના જે વકીલ હતા સુરેશ જોશી, એમની સાથે મારે વાતચીત થઈ હતી તો તેમણે કહ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા જે છે તેમને સામે જે આ કેસ છે તે કેસ એટલો મજબૂત નથી, ટકે પણ નથી એવો કેસ છે, પરંતુ એક એમનો બી સીધો એક આરોપ હતો, એમ એમને સ્પષ્ટ ના કીધું, પરંતુ એમનું કહેવાનો અર્થ એવો હતો કે ધારાસભ્ય ચૈતર વસાવાને આ રીતે કેસમાં જે ખોટી રીતે જે કલમો લગાડી, જે એટેમ્પ્ટ ટુ મર્ડરની, એમાં ફસાવામાં છે તેવું તેમનો આરોપ હતો. એટલે કે રાજકીય રીતે તો લડત અને રાજકીય રીતે પક્ષ વિપક્ષ તો એકબીજા સામે લડી રહ્યા છે આ મુદ્દાને લઈને, પરંતુ જે વકીલના જે છે નિવેદનો પણ સામે આવ્યા છે. પરંતુ આપણે જો આ મુદ્દાની રાજકીય ખાસ વાત કરીએ તો શું અસર પડશે, તો ભૂતકાળની અંદર જ્યારે વન વિભાગ વાળો જ્યારે કેસ હતો ત્યારે ચૈતર વસાવા જ્યારે જેલમાંથી બહાર આવ્યા હતા ત્યારે તેમની લોકચાહનામાં વધારો થયો હતો, એ સ્પષ્ટ દેખાયું હતું, કારણ કે તેઓ લોકસભાની ચૂંટણી લડ્યા હતા જેમાં હારી ગયા હતા, પરંતુ વોટ સારા મળ્યા હતા અને ડેડિયાપાડા અને ઝઘડિયા વિધાનસભામાંથી એમને ખૂબ સારા મતો મળ્યા હતા અને ડેડિયાપાડામાંથી તો મળ્યા હતા, પરંતુ સાથે સાથે કહી શકાય કે ઝઘડિયાનો જે વિસ્તાર, કે ઝઘડિયા વાલિયા નેત્રંગનો જે વિસ્તાર છે, છોટું વસાવાનો વિસ્તાર છે, છોટુ વસાવા વર્ષો સુધી આ વિસ્તારના ધારાસભ્ય રહેતા હતા, પરંતુ એ વિસ્તારમાંથી પણ ચૈતર વસાવાને મતો મળ્યા હતા. એટલે કે ટ્રાઇબલ બેલ્ટમાં એક નવો આદિવાસી યુવાન ચહેરો ચૈતર વસાવા બની રહ્યા છે અત્યારે. ત્યારે જોવાનું રહેશે કે આ કેસમાં જ્યારે પણ તેમને જામીન મળશે અને બહાર આવશે તો તેમની લોકચાહના કેટલી વધે છે કે ઘટે છે એ તે વખતે ખબર પડશે. પરંતુ હાલમાં તો જે સોશિયલ મીડિયામાં જે દેખાઈ રહ્યું છે એમાં ચૈતર વસાવાની ત્રણફેરમાં અનેક લોકો પોતાનો મત વ્યક્ત કરી રહ્યા છે. સાથે જે વિપક્ષ સાથે ભારતીય જનતા પાર્ટી પણ સમર્થકો છે તેઓ પણ પોતાનો મત વ્યક્ત કરે છે. એટલે સોશિયલ મીડિયા પર પણ એક જાતની વોર આ મુદ્દે હાલમાં છેડાયેલી જોવા મળી રહી છે. પરંતુ ખાસ આ જે ધારાસભ્ય ચૈતર વસાવાનો જે મુદ્દો છે તો અરવિંદ કેજરીવાલ એક એવા નેતા છે કે જે આ મુદ્દાને લઈને આદિવાસી વિસ્તારમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ મુદ્દો લઈને જશે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે જે એમને સંબોધન કર્યું હતું એ સંબોધનમાં સ્પષ્ટ એમના જે સંબોધન હતા તેમાં તેમને ચૈતર વસાવાની તરફેણમાં તો વાત કરી હતી, સાથે સાથે એમને જે મનરેગા કૌભાંડ મામલે પણ તેમને વાત કરી હતી કે ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડ બહાર પાડ્યું એટલે સરકાર તેમને ફસાવવા માંગે છે તેવું તેમણે કહ્યું હતું. એટલે કે આ તમામ જે મુદ્દાઓ છે એ આગામી જે ચૂંટણીઓ આવનાર છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી એમાં પણ આ મુદ્દાઓ રહેશે. ત્યારે સામા પક્ષે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના આ આજે ખાસ સ્વામી આપણે દર્શકોને એ પણ ખાસ જણાવીએ કે આ વખતે જે વન વિભાગનો કેસ હતો અને અત્યારના કેસમાં રાજકીય સમર્થન ગત વખતે કોંગ્રેસના નેતાઓ ખુલીને કરતા હતા, પરંતુ આ વખતે કોંગ્રેસના નેતા એક પણ ખુલીને નથી આવતા. અનેક નેતાઓના બયાન આવતા હતા, પરંતુ આ વખતે કોંગ્રેસના નેતાઓના બયાન નથી આવતા. અને મને એવું લાગે છે કે જે અરવિંદ કેજરીવાલનું જે સંબોધન હતું તેમાં અરવિંદ કેજરીવાલે એવો આક્ષેપ કર્યો કે ગુજરાતની અંદર કોંગ્રેસ અને ભાજપની ભાજપની ગઠબંધનવાળી સરકાર છે ને જે આ કૌભાંડો જે થાય છે એમાં કોંગ્રેસ અને ભાજપનો સહિયારું છે તેવો તેમનો આરોપને આક્ષેપ કર્યો હતો. એટલે અરવિંદ કેજરીવાલે કોંગ્રેસ પર જે આરોપો મૂક્યા હતા અને જે એમની પર જે ટિપ્પણી કરી હતી ત્યારે લાગી રહ્યું છે કે કોંગ્રેસના હવે કોઈ નેતા અત્યારે ખુલીને તો ચૈતર વસાવાના સમર્થનમાં નહીં બોલે તેવું લાગી રહ્યું છે.
તો આમ આદમી પાર્ટીની રાજનીતિ અને ડેડિયાપાડામાં ખાસ જે રાજનીતિ ચાલી રહી છે એ રાજનીતિ પર આપના શું અભિપ્રાયો છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.